કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કપાસના બજાર ભાવ. આજની તારીખ અઢાર નવ બે હજાર પચીસ. વિડીયોમાં આગળ વધ્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. ધ્રોલ એક હજાર બસો ને બાવન રૂપિયાથી એક હજાર ચારસો ને પિચોતેર રૂપિયા. ધારી એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને બે રૂપિયા. ખાંભા એક હજાર ને ચાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. જેતપુર એ આઠસો ને એંસી રૂપિયાથી એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. હળવદ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને સાઠ રૂપિયા. બોટાદ એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને બાવન રૂપિયા. રાપર એક હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા. રાજકોટ એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર છસો ને પચાસ રૂપિયા. જામજોધપુર એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયાથી એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા. અમરેલી નવસો ને પાંચ રૂપિયાથી એક હજાર પાંચસો ને એંસી રૂપિયા. બાબરા એક હજાર ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવન રૂપિયા. સાવરકુંડલા એક હજાર એકસો ને પચીસ રૂપિયાથી એક હજાર ચારસો ને સાઠ રૂપિયા. જોઈએ આગળ. વાંકાનેર એક હજાર એકસો ને એકાવન રૂપિયાથી એક હજાર પાંચસો ને પિચોતેર રૂપિયા. જસદણ એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયાથી એક હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. અંજાર એક હજાર એકસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને બોતેર રૂપિયા. જામનગર સાતસો ને એકાવન રૂપિયાથી એક હજાર પાંચસો રૂપિયા. ગોંડલ એક હજાર બસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા. તળાજા એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.